મિત્રો, Ajinkya rahane કોલકાતામાં આવતા જ અનોખા અંદાજમાં બેટિંગ કરી રહ્યો છે. તેણે સૈયદ મુશ્તાક અલી ટ્રોફીમાં 8 મેચમાં 432 રન બનાવ્યા છે, જે 61ની એવરેજે બનાવ્યા છે. તેણે સૈયદ મુશ્તાક અલી ટ્રોફીમાં 5 ફિફ્ટી મારી છે. તેણે ક્વાર્ટર ફાઇનલની અંદર વિદર્ભાની સામે 45 દડામાં 84 રન માર્યા હતા, તેમાં 10 ચોકા અને 3 સિક્સ પણ માર્યા હતા. તેણે સેમિફાઇનલમાં પણ 98 રનની શાનદાર પારી ખેલી હતી, જેમાં 11 ફોર અને 5 સિક્સ માર્યા હતા. તે અલગ જ અંદાજમાં જોવા મળી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે Ajinkya rahaneને કોલકાતાએ 1.5 કરોડમાં પોતાની ટીમમાં સામેલ કર્યો હતો અને તેને લગભગ કપ્તાન પણ બનાવવા જઈ રહ્યા છે. તેણે સૈયદ મુશ્તાક અલી ટ્રોફીમાં 5 ફિફ્ટી મારી છે, જેમાં મહારાષ્ટ્રની સામે 34 દડામાં 52 રન, કેરાલાની સામે 35 દડામાં 68 રન, સર્વિસીસની સામે 18માં 22, આંધ્રપ્રદેશની સામે 54માં 95 રન માર્યા હતા, જ્યારે વિદર્ભાની સામે 45માં 84 માર્યા અને 56 દડામાં 98 બરોડાની સામે સેમિફાઇનલમાં માર્યા હતા અને તેની ટીમ આજે સેમિફાઇનલમાં જઈ રહી છે. મિત્રો, Ajinkya rahaneનું આ ફોર્મ રહ્યું તો કોલકાતા સેમિફાઇનલના ફાઇનલમાં પણ પહોંચી શકે છે. મિત્રો, અમારો વીડિયો તમને સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરી અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.